Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
તો કેમ છો મિત્રો? તો આજનો વિડીયો આપણે આપણે જવું કરતા પપ્પાની લોકો નીલકંઠ ધામ ગયા હતા, એ વિડીયો આપણે અત્યારથી એ અલગથી બનાવવા પડ્યો, કેમ કે એના બે ભાગ કરવા પડે એમ છે. એટલે એમ બહુ મોટો વિડીયો છે. લોકો ત્રણ ચાર જગ્યાએ ગયા હતા, વિધિ બીધી કરી, બધું બતાવ્યું હતું, સમજ્યા? એટલે મેં કીધું કે આપણે નવો વિડીયો બનાવવા આખો અલગ બનાવી નાખ્યો. આપણે બે બે ભાગ આવશે એના, બે ભાગ જોવાનું ભૂલતા ને. આ પહેલો ભાગ છે અને બીજો ભાગ બીજા દિવસે આવી જાય. તો કાંઈ તમે વિડીયો આખો જોવો, પપ્પા એને કેવો વિડીયો ઉતાર્યો છે, એ લોકોએ કેવી કેવી મજા કરી છે, કેવું કેવું વિધિ વિધિ કરી, બધું જોવો, તમને મજા આવશે વિડીયોમાં. તો મિત્રો જો એ લોકો હવે પૂગી ગયા છે અને હવે આ બધા જો મારા બાપુજી ને કાકાની બધા આગળ હેરા થાય છે અને મમ્મી ને બાબુ ને ફેની સાની બધા પાછળ હેરા આવે છે. તમે જોવો ખાલી બધા હાલી ના, કેમ કે અહીંયા રસ્તો કંઈક બને છે એટલે. તો જો આ બાબુ ને ફેની હવે એ લોકો જાય છે નીચે, વિધિને એવું કરવાનું હોય બધું, એટલે પછી ત્યાંથી હવે ડાયરેક્ટ પહેલાં આ ઉપર હતું, હવે નીચે વયું ગયું છે. તો હવે નીચે જઈને પહેલાં વિધિને એવું કરશે, પછી ઓલા બોટમાં જાય, બોટમાં જઈને તમને બધું બતાવશે. વિડીયોમાં બન્યા રહેજો. બે ભાગ થાય. તો અહીંયા બધા વિધિને એવું જ કરતા હોય. તો એમ બોટ ને બધું ઘણું નવું નવું થઈ ગયું છે. અમે ગયા હતા એ અલગ હતું અને આ વખતે થોડુંક અલગ છે, કેમ કે અલગ અલગ દર વર્ષે થતું રહેતું હોય. તો બાપુજી ને કાકાની બધા આગળ ગયા, હવે પ્રિન્સ ને એ આવ્યા, ઓલા પણ મારા કાકાની કિરીટ કાકાની ગયા. અને આમ જો મારા મમ્મી ને બાબુ ને ફેનિશા ને બધા જો કેવા કાળા તડકાના હાલ્યા આવે છે. કેમ પણ બાકી તડકો એટલો એ લોકોને લાગ્યો ને વાત જ જવા દો. ને હાલવાનું એટલું હતું બહુ પાછું, એટલે થોડું કેવડાવે એવું બધું હતું. તો કાંઈ તમે વિડીયોમાં જોતા રહ્યો, તમે વિડીયો જોવાની બહુ મજા આવશે. અને બીજો ભાગ પણ થાય, એમાં એ લોકો નીલકંઠ ધામની બાદ ગયા હતા, એ બધું તમને જોવા મળશે, તમે વિડીયોમાં જોતા રહેજો.
હ્રીમ નારાયણાય નમઃ, હ્રીમ માધવાય નમઃ. ચોથી વાર જમીન ઉપર હાથ ધોઈ નાખો. ગોવિંદાય ઇતિ હસ્તમ પ્રક્ષાલ્યૌ. બે હાથ જોડી મનમાં હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અગિયાર વખત મનમાં મંત્ર જાપ કરી જાઓ. હાથ લૂછી નાખો.
દરેક પ્રકારના પાપ દોષમાંથી બે હાથ જોડી મનમાં રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. બાર વખત બોલી જવાનું તમારે. રીમ ગોવિંદાય નમઃ, વિષ્ણવે નમઃ, મધુસૂદનાય નમઃ, ત્રિવિક્રમાય નમઃ, વામનાય નમઃ, શ્રીધરાય નમઃ, ઋષિકેશાય નમઃ, પદ્મનાભાય નમઃ, દામોદરાય નમઃ, સંકર્ષણાય નમઃ, પ્રદ્યુમ્નાય નમઃ, અનિરુદ્ધાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, અધોક્ષજાય નમઃ, જનાર્દનાય નમઃ, ઉપેન્દ્રાય નમઃ, હરે નમઃ, શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. કર્મેઃ પ્રાર્થના નમસ્કારમ સમર્પયામિ. બે હાથ જોડીમાં નર્મદાજીને પગે લાગી રાખો. નમામિ દેવે તવ પાદપંકજં સુરાસુરૈર્વંદિત દિવ્યરૂપં મુક્તિં ચ મુખજાત નિત્યં ભાવાનુસારેણ સત્ય ધનોપહં ભૈરવાય નમસ્તુભ્યં નામ દાતુમર્હસि. ભૈરવ દેવતા ઈશ્વર પાણી મૂકી દો, ફરી પાણી પકડો. વિષ્ણુપાદાન શંભોદય ગંગે ત્રિપદગામિનીં નર્મદ્રવ્યે વિખ્યાतं પાપં મે હરે જાહ્નવી જાહ્નવી ક્ષત્રિય પાણી મૂકી દો, ફરી પાણી પકડો. જાહ્નવી સર્વતઃ પુણ્યમર્મહત્યાં વિનાશિની વારાણસ્યાં વિશેષેણ ગંગા પાપર્ણાશિની ગંગા ક્ષત્રિય પાણી મૂકી દો, ફરી પાણી પકડો. ગંગા
તો અપમાન કરે, ઠટ્ટા મસ્કરી કરીએ તો દરેક આપણે ગાય એ બીજા કોઈ ગાયને મારતો આપણે
જમણા હાથે ચમચી ભરીને પાણી પકડી રાખો. રે દશત્રિતાય ઉત્તમ ગતિ નિવારણાર્થે નમસ્કારમ સમર્પયામિ.
આપણે એનો વિરોધ નથી કરતા, માટે એનો દોષ આપણને પણ લાગુ પડતો હોય છે.
દાદાનું નામ બોલીને અસ્થિમાં મૂકી દો.
સાધુ સંત માતા વ્યક્તિ તો આપણા આંગણે આવીને ઊભા હોય તો અમારે સામર્થ્ય આપે તો મદદ કરવી જોઈએ, નથી સામર્થ્ય આપે પગે લાગીને વિદાય કરવા જોઈએ.
શરીર ઉત્તમ લોક પ્રાપ્ત્યર્થેન વિશ્વમાં પાંચ ચમચી પાણી ચડાવો અસ્થિમાં. અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવા યસ્મરેત પુંડરીકાક્ષં શવાય અભ્યંતર શુચેઃ પુંડરીકાક્ષાય નમઃ. સર્વં શુચેઃ ફૂલ ચડાવો. માલિરાજની સુગંધિની માલત્યાદિ પ્રભો મયા નીતાની પૂજાર્થં પુષ્પાણિ પ્રતિગૃહ્યતાં મા પુષ્પં સુપુષ્પં મા રમ્યં શોભनं દિવ્યં સર્વસૌખ્યાકર શુભં વાસनं ચ મે આદત્तं ગૃહાણં પરમેશ્વર સ્નાनं સમર્પયામિ. પ્રતિષ્ઠાં સર્વદેવાનાં મિત્રાગ્નિનાં નિષ્ઠાં દેવં યંત્ર મધ્યે દેવતે શુદ્ધોદક સ્નાनं શુદ્ધોદક સ્નાનેન શુદ્ધ કર્મણે આચમન જલં સમર્પયામિ. ત્રણ ચમચી પાણી ચડાવો. જમીન ઉપર ભેગો થયો ત્યારે આ સોળ વર્ષની કન્યાની ઉત્પત્તિ થઈ, જેનું નામ પડ્યું નર્મદા. એક હજાર ત્રણસો ને વીસ કિલોમીટર લાંબો કિનારો થયો. આટલા લાંબા જળ પ્રવાહની અંદર વિશેષ સ્થાન ચંડીપુર કહેતા ચાણોદને ગણવામાં આવે છે. કારણ આવે અહીં ગાડી ત્રણ નદીમાં આવેલો ત્રિવેણી સંગમ. અસ્થિ વિસર્જન કરવા માટે નાવડી કરીને ત્રણ નદીના સંગમે જઈએ. જમણા હાથે જે નદી આવે છે એ નર્મદાજી છે, ડાબા હાથ તરફની નદી આવે છે એ ઓર ગંગા કહેતા ઓરસંગ છે, ને ત્રીજી નદી આવે છે જે પાતાળ લોકમાંથી આવે છે, એટલા માટે આપણે નરી આંખે જોઈ શકતા નથી, એ છે ગુપ્ત સરસ્વતી. આ ત્રણ લોક બતાયા છે. નર્મદાજી ક્યાંથી આવે? તો કે સ્વર્ગ લોકમાંથી આવે. ઓર ગંગા કહેતા ઓરસંગ ક્યાંથી આવે? તો કે પૃથ્વી લોક ઉપરથી આવે. ને ગુપ્ત લોકમાંથી આવે છે, પાતાળ લોકમાંથી આવે, એમાં ગુપ્ત સરસ્વતી. આ ત્રણ લોકમાંથી ત્રણ નદી આવે ને એ ગાડી ભેગી થાય એવા ત્રિવેણી સંગમમાં મરનાર જીવાત્માના અસ્થિ પધરાવો, પિંડ પધરાવો તો મરનાર જીવાત્માને ઉત્તમ ગતિની પ્રાપ્તિ માં નર્મદાજી કરાવે છે. અંતિમ સમયે ખાવું, પીવું, જોવું, મળવું, કશે જવું, કોઈને કેવું બાકી રહી જાય, એના કારણે વ્યક્તિ ભોગમાં જાય, એ ભોગમાંથી નર્મદાજી મુક્ત કરે છે. કીધું છે અંતિમ સમયની અંદર જ્યારે કર્માંગત શું કીધું કે અંતિમ સમયે જે વ્યક્તિનું આપણે જે સ્મરણ કરીએ છીએ, આવતો આપણો આવતો જન્મ તે જગ્યાએ જ થાય છે. નમસ્કારમ સમર્પયામિ. ફૂલ ચડાવો, નમસ્કાર સમર્પયામિ. પાણી ચડાવો. શ્રી
બે કાં બ્લોગ ઉતારે.
પુષ્પાણિ સમર્પયામિ.
થોડા ટચ થવાના હોય, એ તો મોટી હાઈટ હોય ને તો હોય, આમાં ન હોય. આમે અમે ઘોડી ટાઈપ નો બનાવીએ બીમનો.
દાદા બહુ ગોળ ખાતો, હવે નથી ખવડાવવા.
ડાયાબિટીસ આવે. હા, મોટા જાય માછલા નકર પાછી માછલા ખાશે કે મોટા ખાશે? ગોળીઓ માછલા હાટું કરી મારા હાટું.
માંગ તમારે બેન ખાવી છે, તમારે બેન નથી ખાવાની ને?
ના ના,
કાંઈ નક્કી નહીં ભાઈ, અત્યારે ભૂખમાં ગાજર ખાઈ જાવ,
મોટા માછલા હોય ને એવડે એવડે ને.
બીજા લો.
કાંઈ વાંધો નહીં. યુટ્યુબમાં બધા ચડી જાય, જે હાથમાં આવે ચડાય.
નકોરો લોટ છે? નહીં નહીં, એમાં લોટ નાખ દે, ઢીલો થઈ જશે.
જોલી બેટા.
બેટા હસતી જાય છે જો. દાદા હવે થેલા મૂકવાના.
ઓ કાકા, મમરા લઈ જાઓ, મચ્છી મમરા ખવડાવવા.
તો જો એ લોકોની બોટ આવી ગઈ છે. હવે બોટમાં જાય, એ લોકોએ નક્કી કરી છે, બોટમાં જાય હવે બધા.
બોલી બેટા, બૂથમાં લેતી જલી જાય લેતી. નકર કાંઈ નહીં. ગલી બેટા, પાણી નાવાનું ને, નાવા ડૂબકી મારવાની. હા, હાલો, આપણી ગાડી આવી ગઈ. હાલો, ગાડી આવવા દો. ખાલી મારો, ખાલી ખાલી ખાલી.
પાણીમાં ઉતરવું જોઈએ.
હાલો હાલો.
હાથ પકડીને પણ એલા.
સર, હાથ નહીં પકડતો કે જરૂર નહીં હવે. બાબુ તો ભાઈ બાપ દાદાનો બિઝનેસ રહ્યો હોડીનો.
અમારા બાપાને ઘરે વડકાતા.
મેન ક્યાં બાકી રહી ગયા? ગોલી બેટા આ ગયા.
હાલો.
હવે ભાઈ બધા ગોલી બેટા. ચલો બેટા, લગા કે જોય. હા, ભજન કરો, ભજન કરો. આ તમે શું ચાલુ કર્યું છે? લીલા, ભજન કરો, ભજન.
આમ ઘા કરો ને એટલે પક્ષી પકડીને વયું જાય બસ મોઢામાં. હા, અહીંયા નકરા પક્ષી ઉડતા હોય. ખાલી આમ બિસ્કીટ નો ઘા કરો ને ઈ પાણી પડવા જ ન દે, કેસ કરી લે ડાયરેક્ટ.
અહીંયા તો કાંઈ નથી.
પક્ષી કેસ કરે હો.
આંખો ખુલી રાખો બે.
જોજે. એ કાકા કે અક્ષરધામમાં જાજો.
એ લોટી પધરાઈ દે.
ના ના,
દાદા કીધું પધરાઈ દો.
ભાઈ પૂછો, ભાઈ પૂછો, ભાઈ.
ના ના, આપી દેજો, ખોટું કાંઈ એવું ન થાય. એ તો જેને કામમાં આવતી હોય તો દઈ દેવાની.
ત્રિવેણી સંગમ.
Bullets fly, I'm the last one to die.